જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી નંબર વન ગુજરાતી રસોઈમાં. તો આજે આપણે બનાવીશું પૌવા. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ પૌવા બનાવવાનું. તો સૌપ્રથમ આપણે ટામેટાને સમારી લઈશું. હવે આપણે એમાં એક બે લીલા મરચાં પણ સમારી લઈશું. હવે આપણે એમાં દસથી બાર જેટલા કડી પત્તા એડ કરીશું. આ સમારેલી બધી જ વસ્તુને આપણે ધોઈ દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. તો આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે અને એના ઉપર એક કઢાઈ મૂકી દીધી છે. હવે આપણે કઢાઈમાં તેલ એડ કરીશું. આપણું તેલ બરાબર ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ એડ કરી દઈશું. રાઈ બરાબર ફૂટી જાય એટલે આપણે એમાં હળદર પાવડર એડ કરીશું અને પછી તરત જ આપણે જે સમારેલા ટામેટાં લીધા હતા એ એડ કરી દઈશું. હવે બરાબર બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં મીઠું એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરીને તેને ચડવા દઈશું. આપણા ટામેટાં બરાબર ચડી જાય એટલે આપણે એમાં મરચું એડ કરી દઈશું. એને પણ મિક્સ કરી દઈશું. હવે આપણે પૌવાને ધોઈને રાખેલા હતા એ પૌવા એડ કરી દઈશું. તેને બરાબર મિક્સ કરી દઈશું અને આપણા પૌવા બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે છેલ્લે એમાં ખાંડ એડ કરી દઈશું. તો તૈયાર છે આપણા પૌવા. હવે આપણે એને એક ડીશમાં કે બાઉલમાં કાઢી દઈશું અને એના ઉપર સેવ એડ કરી દઈશું. તો તૈયાર છે આપણા સ્વાદિષ્ટ ચટાકેદાર પૌવા. જો તમને અમારી આ રેસીપી સારી લાગી હોય અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરશો. ધન્યવાદ.